Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું ચણાના લોટમાંથી બનતું શાકની રેસીપી. તો આ રેસીપી આજે મારા નાનીમાં બનાવવાના છે. તો ઘણા વર્ષ જૂનું આ શાક છે. તો આજે આપણે મારા નાનીમાના હાથનું આપણે શાક બનાવીશું અને શીખી પણ શું. તો મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં નાની માએ ચણાનો લોટ લીધો છે, તે એડ કરીશું. લગભગ બે થી ત્રણ વ્યક્તિને થાય તેટલું આપણે શાક બનાવવાનું છે. અનુસાર મીઠું એડ કરીશું, પાણી એડ કરીશું અને આ રીતના લોટ બાંધી લઈશું. આમાં તમારે ચટણી, હળદર પાવડર, જીરું, તેલ એડ કરવું હોય તો તમે કરી શકો છો. મેં એકદમ મીઠું નાખી અને એકદમ સાદો એવો લોટ બાંધું છું. આપણો લોટ બહુ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં, એ રીતને બાંધવાનો છે. તો થોડો પાછો જરૂર લાગે તો લોટ એડ કરવાનો, નહીંતર નહીં કરવાનો. એવું લાગે કે આપણો લોટ થોડોક ઢીલો થઈ ગયો છે તો ઉપરથી પાછો આપણે લોટ એડ કરવો હોય તો તમે કરી શકો. અને આ રીતના આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે અને આ રીતના આપણે લોટ બાંધી લઈશું.
તો આપણો લોટ જે છે તે આવો બંધાઈ ગયો છે. ઢીલો પન્નાથી કે અથવા સંચાના મદદથી તમારે સેવ પાડવી હોય તો પાડી શકો. અમે અહીંયા સંચાથી પાડીશું.
આમ થઈ
ખાટી છાશ જે આપણે લોટ બાંધેલો છે તે જ બાઉલમાં એડ કરવાની છે અને તેમાં આપણે હળદર પાવડર એડ કરીશું, લસણવાળી ચટણી એડ કરવાની છે, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને એકદમ મિક્સ કરી લેશું.
મટન નાખવાનું, રાઈ જીરું નાખી બઘાડી ઉકળે પછી જારે ફાડી નાખવાનું.
તો હવે આપણું બેટર છે તે મિક્સ થઈ ગયું છે, તો તેનો આપણે વઘાર કરી લઈશું. તો સંચો લેવાનો છે અને આ રીતના આપણે મોટી જાળી લેવાની છે અને આ રીતના અંદર તેલ લગાવી લઈશું. અને બહુ ઝીણી નહીં પણ આપણે જાડી એવી જાળી લેવાની છે. અને જે લોટ આપણો બાંધેલો છે, તો જે આપણો લોટ બાંધેલો તે સંચામાં એડ કરી દઈશું અને આ રીતના પ્રેસ કરી લઈશું અને તેનું ઢાંકણ છે તે બંધ કરી દઈશું. તો આ રીતના આપણે ઢાંકણ જે છે તે બંધ કરી દઈશું. ગેસ ઓન કરીશું,
હા, ઠીક ના
બાઉલ મૂકીશું, તેલ એડ કરીશું. તો ચાર ટેબલ્સથી વધારે થોડું આપણે તેલ એડ કરીશું. આ લીમડાના પાન છે તે આપણે આપણે જે બેટર બનાવેલું છે તેમાં જ એડ કરી દેવાના છે અને તમારે અલગથી નાખવો હોય તો પણ ચાલે. તો એક ટેબલ સ્પૂન જીરું એડ કરીશું, એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું, એક ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું. તો હવે આપણે જે બેટર બનાવેલું છે તે એડ કરીશું.
તો બેટર એડ કરીશું અને ઢાંકણ તો ઢાંકણ છે તે હારોહાર સાથે સાથે ઢાંકી દેવાનું. તો હવે આપણું બધું જ બેટર છે તે એડ કરી દઈશું. તો ઉપરથી થોડું પાણી એડ કરીશું.
ઉકળવા દેવાનું.
તો ખાંડ એડ કરીશું. ખાંડનો યુઝ તમારે કરવો હોય તો કરી શકો, તે બિલકુલ ઓપ્શનલ છે. તો આપણે એકદમ સરસ છાશ ઉકળી જાય ત્યાં સુધી રહેવા દઈશું, ત્રીસ મિનિટ સુધી.
ઉકળે પછી કળી પડે.
તો આ રીતના આપણે રસાને ઉકળવા દઈશું અને વચ્ચે વચ્ચે આ રીતના હલાવતા રહેવાનું છે. તો હવે આપણું છાશ છે તે ઉકળી ગઈ છે. તો આ રીતના આપણે સેવ પાડી લઈશું. તો આ રીતના આપણે સંચાના મદદથી સેવ પાડી લઈશું અને તેની જગ્યાએ તમારે ઝારાના મદદથી પાડવું હોય તો પણ ચાલે. આ શાક ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે અને આમ પણ મારા નાનીમાં બનાવે છે એટલે ખૂબ જ ટેસ્ટી બનશે. જો આ રીતના બનાવશો તો આ શાક ખૂબ જ ખાવાની મજા આવે તેવું બનવાનું છે.
પછી
હવે તેને ઉકળવા દઈશું, જેથી કરીને આપણી જે ચણાની સેવ છે તે એકદમ સરસ અંદર બફાય બફાઈ જાય.
બફાઈ જાય છે.
અને આ રીતના પોચા પોચા હાથે જ તેને મિક્સ કરવાની છે. તો હવે તેને એકદમ આપણે ત્રીસ મિનિટ સુધી આ રીતના ગેસ ઉપર રહેવા દઈશું.
તો આપણી પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને હજી એને આપણે પંદર મિનિટ સુધી રહેવા દઈશું. જો બહુ રસો હોય તો તો રહેવા દેવાનું, અને થોડું તમે પાણી ઓછું એડ કર્યું હોય તો પંદર જ મિનિટ રહેવા દેવાનું. મેં અહીંયા થોડું વધારે પાણી એડ કરેલું છે એટલે હું હજી પંદર મિનિટ સુધી રહેવા દઈશ. તો આવી પંદર મિનિટ થઈ ગઈ છે તો ગેસ ઓફ કરી દઈશું
હવે ઉતારી દે.
અને આ રીતના મિક્સ કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું છાશવાળું ચણાના લોટનું શાક
હમ સડી ગયું રેડી.
ચણાના લોટનું શાક છે તે બની ગયું છે. તો તેને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું વડીનું જે શાક છે તે એકદમ સરસ બનીને રેડી થઈ ગયું છે. તેને તમે ચણાના લોટનું શાક પણ કહી શકો અને અથવા તેને વડીનું પણ શાક કહી શકો. તે એકદમ ટેસ્ટી એવું અને એકદમ અમારા નાનીમાના હાથનું શાક ખૂબ જ ટેસ્ટી એવું બન્યું છે અને એકદમ આ જૂનું શાક બનાવ્યું છે, એંશી વર્ષ પહેલાંનું છે આ શાક. તો આ રીતના શાક બનાવશો તો ખાવાની ખૂબ જ મજા આવશે અને એકદમ ટેસ્ટી બનશે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની પણ જરૂર ટ્રાય કરજો. અને મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching, bye. અને મિત્રો, તમને મારી રેસીપી કેવી લાગી છે તે મને કમેન્ટ બોક્સમાં જરૂર ને જરૂર કહેજો. બાય.